જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજ તારીખ અઠ્યાવીસ નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે, ચૌદસો ગુણી આસપાસની. અને મિત્રો, બજાર પણ આજે થોડા સારા જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કેવા રહેલા છે આજના જીરાના બજાર ભાવ.
એના ચાર હજાર પચાસ પચાસ નો નો આવે મફત નો આવે. ચાર હજાર પચાસ કે તોય નહીં આવે. પચાસ એકાવન ચાર ને બાવન સાઠ બાય સિત્તેર પંચાવન એંશી પંચાવન એંશી ચાર ને એકાશ બે જીરો એકાવન બાણું બાણું ચાર ને અઠાણું નવ્વાણું એકતાળીસ એક બે ત્રણ ત્રણ એકતાલીસ ત્રણ ત્રણમાં ત્રણમાં રવિ.
એકતાલીસ ત્રણ. રવિ લખજો, પુષ્પાનો લખતા સીઠીઓ નથી લખતી.
એકતાલીસો ને ત્રણ રૂપિયા સુપરમાલ.
રવિ લ્યો રવિ.
ચાર હજાર ચાર હજાર
જો નીસ ભગવાન.
મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
ચાર દસ બાર ત્રીસ વાગા એક ધારું જવાબદારી નહીં ઠોકવાની.
એસી નેવું બોરી આવી ગઈ છે. જુઓ તમે કલાક હાલ.
બત્રીસ ચાર ને ચાર ને ચાર બત્રીસ માં ચાર બત્રીસ.
ના ના. ચાર હજાર પચાસ હજાર
જગદીશભાઈ ચાર હજાર.
ચાર હજાર ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આ સુપર આવે ચાર હજાર થી ચાલુ કરો, ચાર હજાર. હા, પણ હવે આ બે લ્યો કોરું છે.
ના ના, હવે ના હવે મારે
બધું મારા તમને.
કેવું હાલતું હતું? ક્યાં બોલ્યો? કાંઈ નતું હાલતું, મેલ દેવાની તૈયારી હતી કેવું.
ચાર હજાર ને પંદર રૂપિયા મીડિયમ સુપરમાલ, કલરમાં ડલ.
હાલે કૃપાલ મસ્ત
હાલે સારું છે.
ચાર હજાર એકાવન રવિ.
ચાર સાઠ
તુર ઝાલી.
રૂપિયા સિત્તેર તારે ભણા ચાર હજાર સિત્તેર.
રવિ.
ચાર હજાર ને સિત્તેર રૂપિયા, સારો માલ.
હાલો હાલો, સારું આવે. હાલો, સારું આવે, એમાં કાંઈ ન ઘટે તમ તારે.
ચાર હજાર ને ચાલીસ રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ, કલરમાં જાળ.
બોલો રવિ.
ચાર હજાર ને પચીસ રૂપિયા, ઝીણો દાણો, મીડિયમ સુપર માલ. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં, મારા વાલા.
ફડા કરાઈ ગઈ ચાર હજાર એક કમા બે ચાર બત્રીસ ચોત્રીસ ચાલીસ છત્રીસ થયા ચાર ને આડત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસમાં થાય છે ચાર ને પચાસ પાણી એકાવન એકાવન.
હે.
ચાર હજાર એકાવન લખી નાખજો, બે નંબર.
ચાર હજાર ને એકાવન રૂપિયા, માલ સારો.
બે નંબર ને.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે આડત્રીસો રૂપિયાથી લઈને એકતાલીસો ને પચીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે.